રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી એક અનોખી બાબત જોવા મળી રહી છે કે જેમાં કોઈ દુષ્કર્મ કરનાર આરોપી, દારૂની વેચણી કરનાર બુટલેગરો અને અનેક એવા બીજા અપરાધીના સંબંધો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ સાથે જોડાયેલા હોય છે. અને આવો વધુ એક મહંત રાજકોટમાંથી પકડાયો છે અને આ મહંતના ફોટા parshottam rupala, Bharat Boghara જેવા દિગ્ગજ નેતાઓ સાથે મળી આવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. અમદાવાદમાં આવેલ ભારતીય આશ્રમનો મામલો કેટલાય દિવસોથી વિવાદમાં ચાલી રહ્યો છે, ત્યારે સોમવારે રાત્રે રાજકોટના કાલાવડ રોડ પર યોગી ધર્મનાથ મહંતે હંગામો મચાવ્યો હતો. આ મહંતની કાર રોંગ સાઈડમાં હતી અને સામે આવતી જીએસટી અધિકારીના ડ્રાઈવરે પોતાની કાર પાછી ના લેતા મહંતને ક્રોધ ભરાઈ ગયો હતો અને ક્રોધમાં ને ક્રોધમાં કારના કાચ તોડી નાખ્યા હતા મહંતે. તેમજ લાકડી હાથમાં લઈને એવો આતંક મચાવ્યો હતો કે લોકો તેમને જોવા ચડ્યા હતા. અંતે rajkot ગ્રામ્ય એસીપીના કમાન્ડોએ મહંત અને તેમના શિષ્યોને કાબૂમાં લીધા અને મહંતનો જેલવાસો શરૂ થઈ ગયો છે. પરંતુ મહંતના આશ્રમના ખુલાસા તો હવે સામે આવ્યા છે. રાજકોટથી પંદર કિલોમીટર દૂર આવેલા વાગદોડ પાસે આ મહંતનો આશ્રમ છે. આમ તો લોકો આશ્રમમાં જ્ઞાનની પ્રાપ્તિ માટે અને ભગવાનની ભક્તિ માટે જતા હોય છે, પરંતુ આશ્રમમાં તો ગાંજાના છોડવાનું વાવેતર થાય છે. આશ્રમમાં ખુલ્લેઆમ ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું છે અને છોડની સલામતી માટે આસપાસ જાળી પણ લગાવવામાં આવી છે, જે પુરાવો આપે છે કે આ છોડ આપમેળે નહીં ઉગી ગયો, તેની દેખરેખ રાખવામાં આવતી હતી. આ ગાંજાના વાવેતરની સાથે સાથે આશ્રમમાં ગેરકાયદેસર વીજ કનેક્શન પણ મળી આવ્યા છે. એક તરફ જ્યાં સામાન્ય માણસો તનતોડ મહેનત કરીને લાઇટ બિલ ભરીને વીજળીની સુવિધા મેળવે છે, તો બીજી તરફ આવા સંતો અને મહંતો પીજીવીસીએલના મીટરમાંથી છેડા લાંબા કરીને પોતાની રીતે જ વીજ કનેક્શન મેળવી લે છે. ત્યારે સવાલ એ થાય છે કે સ્થાનિક પોલીસ કે કોઈ અધિકારીને અત્યાર સુધી આ વસ્તુ નજરે નહીં આવી હોય કે પછી નજરઅંદાજ કરી હશે આ દરેક વસ્તુઓને? આજુબાજુના ગામના લોકોનો દાવો છે કે મહંતને કારમાં હરવા ફરવાનો ખૂબ મોટો શોખ છે. આ મહંતના પત્ની અને દીકરો અવારનવાર આશ્રમે આવે છે. રાજકોટના એંસી ફૂટ રિંગ રોડ પર આ મહંતનો પરિવાર રહે છે અને આ મહંત સાંસારિક જીવન પણ જીવે છે અને પોતાને મહંત પણ કહે છે. ગામના લોકોનું કહેવું છે કે મહંત પોતે ઘણી વખત ભાજપના નાગદાન ચાવડાનું નામ આપતા હતા. કંઈ પણ મુદ્દો હોય તો કહેતા કે નાગદાનભાઈને કહીશ એટલે પતી જશે, પરંતુ નાગદાન ચાવડા કોઈ દિવસ આશ્રમે આવ્યા હોય તેવી કોઈ માહિતી નથી. થોડા મહિના પહેલા એક ફોટો પણ સામે આવ્યો છે, જેમાં મહંત યોગી ધર્મનાથ સાથે રાજકોટના સાંસદ parshottam rupala, ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ ભાજપના નેતા Bharat Boghara મળી આવ્યા હતા. ત્યારે કેમ દર વખતે અપરાધીઓ અને આવા ગેરકાયદેસર કાર્યો કરતા લોકોનો સંબંધ ભાજપના નેતાઓ સાથે નીકળે છે? આ બાબતે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તેમજ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.